મારી હેડ.
તોય ખંચેરીને ફોડે લે તું.
લ્યો તારા વેણતા.
લમણો વાર લમણો વાર માં અમે તો ભૂલી ગયા.
એ લમણો વાળી વાળી ને થાચીજી, પણ તમે મારા રોડ્યા ના રહ્યા.
ઘણોય માં આલ્યું તે તો હવે.
હશે બા.
વાત સાચી.
આ સુરત નો ડોક્ટર એમ કહેતો હતો, નળિયું તમારે નાખવી
હવે તો થોડોક સા કરાવો.
વાત સાચી માં.
પડશે.
છે મારી વેણ.
શ્યામા હોય.
હું કલોલ નો ડોક્ટર એમ કહેતો હતો ઓપરેશન કરવું પડશે.
ચા બનાવો થોડોક ચા,
વાત સાચી.
ચોખા દૂધનો બનાય હારો.
મોનેહડીની માતા એમ બોલી હતી, તમારો પગ છૂટો થઈ ગયો હોય તો પાટાથી બાંધી નાખજો, જો નોખો પડવા દઉં તો માતાના કેવરું.
હા, વાત સાચી.
હવે માં,
હા, મારી તો બધું કરે તો મારી મરદાઈ દીવતા કરે.
કીધું છે હો માં, તે તો કીધું છે. તે તો કીધું છે.
એ કલોલ બસે મેહણા બસે નનમી ગોળ પગ લઈને હમા ધજા તો રૂગનાથ ભુવાઈની માતા છું,
હા માં, એ વાત સાચી. હા માં,
પણ મોણા બદલી જાય છે, મને થાકલો આવે છે.
માણસ
હવે માં,
વાત સાચી તારી.
પછી આવે ને વળી.
મારી વેણ થયો તારું હો.
પણ માં લમણો વાર હોય.
વેણ માજ્યું તું,
હા, વેણ માં વેણ હોય વેણ
એને વેણ આલ્યું તું
વેણ માગી, વેણ આવ્યું માં.
ને નથી.
વેણ ગણ્યું તું, વી બાવી છે.
મેં તો ગણી હોય મારી બાવીસ.
શેમાં હો?
તમે હારા નથી એમ કે છે આ બાવી,
ઓય ઓય માં, અમે નથી હારા એટલે તો હે.
જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ માં, હારા નથી
જે છે
પણ દાડે સગન ના થાય ને.
પણ હવે થઈ ગઈ થઈ ગઈ,
માં થઈ
અત્યારે
મનખા આવતા છે માં,
હવે.
આ
ઘરે
થઈ જાય
રૂપનાથ ભોપા,
આમાંથી કરીને ઘરે હાથ
થઈ જાય થઈ જાય
એ
અત્યારે સો
માં, થઈ જાય.
ભોપા, તો આમાં તો આ તમારે
વાગે મેલે ને હાથે હાથ વાગે ભૂલ્યો હોય.
અરે હસી થઈ જાય માં, તો મોટો મોટો.
લુખ્ખાવાળા નાકામાં તો છે ને તમારે છોડી પૂરતું રાખો વાત અને એ રીતે નાખું બધો આ પાલન થાય છે એટલે કઈ વખાણી મતે આની પાળી કે એ તમારા હજાર ટકા છે.
એ તો હવારે મને ધોણું હતી કે ઘરે જઈને પાછી
હા,
હા,
અને ના બાંધો તો માતા ના કહેવાનું.
હું તો મારી વાઘાના દામમાં વાળા
અને હેલ ને ફેરે મારી હેલ્પ કરે તો બે પગ ના ભાજી નાખું કે
અરે એ એ
અરે માં, હા, હશે
આ માતા કહું છું
એ
માં, મનખો અવતાર ભૂલી જાય છે માં, જે મારી ના.
એટલે આ એટલે માતા કહું છું પાછો માતા બોલે નહીં, મારી વાતમાં નેરો તો સુખ જોતું હોય
બાર મહિનાથી હેડેલો
જોજી માં, હજી તો હેરાન થાય.
તો પૂજાને અભળો. અત્યારે પોપટા જેવા પગ ફૂલે છે, એ અઠવાડિયું ખાઈ ગયા છે,
હા માં, હોય માં, ખાધું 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 માં.
અઠવાડિયું ખાઈ ગયા ને.
શું ગાયડા તમને?
દીવા માલવા જતા, રવેલું માલવા જતા, અઠવાડિયું ખાઈ ગયા,
થઈ ગયા થઈ ગયા.
હવે હશે માં,
અઠવાડિયું ખાઈ ગયા, પગ ફૂલી ગયા.
હા માં, તરત જ
પંખા ફૂલ કરો, પંખા ફૂલ કરો,
પાછું મેં એવું કીધું પગ રેડી થઈ જાય તો માતા એવું ઠપકો હાલશે,
અહીંયા નહીં. હા, અહીંયા જ
ફૂલ કરો પંખો.
એના માટે આ ધકે છે.
અહીંયા જ. વાત સાચી.
હવે હવે માં, વાત સાચી
વાત એ સાચી. અહીંયા અહીંયા જો અને ખાઈ હેડે તરત જ.
એ લાડવાના વિવાના પૂછ્યા હતા એટલે ચેપશો છે.
વાત સાચી.
હશે માં.
તમે અઠવાડિયું ખાઈ ગયા મને ઝેર ચડ્યું એટલે નશું ભૂલાઈ ગઈ,
ખાલી એક બે કલાકમાં
હવે માં,
વાત સાચી માં.
તો તો મારી ધારે કરે.
નશું રાતમાં ચોથી ઓજા ઉતરી ગયા.
તરત ઉતરી ગયા કીધું.
તો તો માં પલમાં વાત કરે, મટાડે પલ.
રાત નહીં.
એ માસણ આવ્યાની માતાનો પુરાવો છે.
કયો પગ હતો?
અમે હાજે હુજલ હતો, હવાનો ઉતરી ગયો તો.
હવાનો હું આવ્યો ને પોતે આયા એને મેં કીધું ચમુ ધ્યાન નથી ભાઈ, ભાવના બેન જગાડે તો કે વખતો ભોપો આયા તો તો પગની તમારે શું છૂટ્યું છે આટલું બધું? કે એકસો પચીસ રૂપિયા ટ્યુબ લગાડી તો મારા હોતો નથી ઉતરતો, મારો ગજબ કર્યો, લોહી લ્યા કરે ન પાછો કઈ નહીં, માથા મનમાં વિચાર કરીને હેડ્યો.
લોહી પડે. પાછો
એ ભાઈઓ,
કમ્પ્લીટ છે, બોલો હકીકત.
કાલાનું એક દોઢાનું વરી મને ત્યાં ભગવાન ઉજવા દે તો તો કઈ દઉં હું તો હું કેવા બેઠી તારે.